રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસ્તાર આપણને આપી. અનેક લોકવાર્તાઓ મારા ને તમારા સુધી પહોંચી. સાહેબ, ધરતીમાં ધરબાઈ ગયેલી વાર્તાઓ મારા ને તમારા સુધી પહોંચી. અનેક વાતો મેં તમે સાંભળી છે, અનેક વાતો મને તમને ગમે છે, પણ એક એવો અદ્ભુત પ્રસંગ કે જે ઓઢોજામની વાત છે અને મને ખૂબ ગમે છે. આજે આપ સૌ મળ્યા છો ત્યારે આપની સામે રજૂ કરતા મને ખૂબ આનંદ થાય છે અને તમને પણ ગમશે કે બરોબર કંડરા ડુંગરની બહાર એક નાનકડી શિલા ઉપર ઓઢોજામ બેઠો છે અને ખોળાની માલિકા જેસલને જખરો બે દીકરા રમે છે. બરોબર એવા ટાણે આકાશમાં આભા મંડળમાં વાદળા જામી ગયા અને આકાશમાં બેવડા ચોડા વાદળના થર જામી ગયા. વીજળી મંડી હડાવા લેવા અને એ વખતે મોરલો પોતાના ગળાના ત્રણ ત્રણ કટકા થઈ જાય એમ ટેહોંક ટેહોંક માંડ્યો બોલવા. એ ટોડે મોર ટહુકિયા અને પછી વાદળ ચમકી વીજ, આજ મારા રુદાને રાણો હાંભળ્યો, એ તો આવી અષાઢી બીજ. અષાઢી બીજ એટલે કચ્છી માળુનું બેસતું વર્ષ. આ મોરલો બોલ્યો, આકાશમાં વીજળી હડાવા મંડી થાવા અને અષાઢી બીજ જ્યાં આમ યાદ આવી ને ઓઢાને એનો કચ્છ મલક યાદ આવ્યો. આંખમાંથી ડડક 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 બોર જેવડા આવું પડી ગયા. ખોડાની માલિકા જેસલને જખરો બે દીકરા રમતા હતા. બેના માથા પર ઉના ઉના આવડા પડ્યા, ઊંચી નજર કરીને આમ જોઈ કે ઓહો, આ તો બાપુ રડે છે. હે કે આ તો બાપુ રડે છે. બાપુના આમ ઉદાસ જોયા, એક બે પ્રશ્નો કર્યા પણ બાપુએ કંઈ જવાબ ન આપ્યા. બે દીકરા ગડગડતી દોટ જઈને કીધું કે હાલો આપણે માને જઈને વાત કરી, ઓથલને વાત કરી. બે દીકરા ગડગડતી દોટ મારી અને એ કંડરા ડુંગરની ગુફાની માલિકા અંદર એમને પ્રવેશ કર્યો અને સામેથી બરોબર હોથલ હાલી આવે છે. પણ આમ કામના લોચના ત્રાઠી મૃગલી જેવા નેણ, ઉગમણો પવન આવે આથમણી નમી જાય, ઓતરાદો પવન આવે દખણાદી નમી જાય, ચારે કોણના પવન આવે ને ભાંગીને ભૂકો થઈ જાય. ત્રણેક દીની ભૂખી સિંહણો કેનનો લાંકો હોય, એ પિત્તળ સરખી પીંડીઓ, હિંગોળા સરખો હાથ, નમણો દીનો નાથ, તેથી પંડ બનાવી પૂતળી. આવી હોથલ હાલી આવે છે. એક ખભાની માલકા તીરખામટું છે, એક ખભાની માલકા પાથો છે અને ધીમે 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 ડગલા માંડતી આવે છે. અને આમથી બે દીકરા જેસલને જખરો ગડગડતી દોટ દોડતા આવ્યા અને કીધું કે માં, કે બોલો બેટા. કે માં તો બાપુ રડે છે. કે કેમ? ખબર નહીં, આ તો બાપુ આમ આંખમાંથી આવડા પડે છે. એ ધીમે ધીમે ડગલા માંડતી હોથલ પોતાના દીકરાને લઈ અને જ્યાં બરોબર આમ ઓઢો બેઠો હતો ત્યાં આવીને ઊભી રહી. ઓઢાની સામે જોયું પણ ઓઢાની આંખો આભા મંડળમાં મંડાઈ ગયેલી, આંખમાંથી શ્રાવણ ભાદરવો ચાલુ થઈ ગયેલો. અને એ વખતે હોથલે કીધું કે ઓઢા, આજે તારી આંખમાંથી આવું કેમ? તો આજે ઓલો હોણો કેમ દેખાશ? અને તેથી ઓઢાએ ઓથલને કીધું, આમ આભા મંડળ હામું નજરે કે ઓહો ઓથલ જોતો કરી, આકાશમાં બેવડાન ચોળા વાદળના થર જામી ગયા. એ ગડહડીએ હજદડ યાબ વડકડ મંદ પ્રબડા મલકતી દીપ્તિએ ખડખડ હસીને મોટા શ્યામ ઘૂંઘટ સુપતી અબડા અકેલી કરત કેલી વ્યોમ વેરી લરવરી અહાડ ગમગમ ધરા ધમધમ વરળ ચમચમ વીજળી. અહીંયા બરોબર આભા મંડળમાં આકાશમાં બેવડાન ચોડા વાદળના થર જામી ગયા હે. એ ગડહડીએ હજદડ આભ વડકડ મંદ પ્રબડા મલકતી દીપ્તિએ ખડખડ હસીને ઓઢા શ્યામ ઘૂંઘટ સુપતી અબડા અકેલી કરત કેલી વ્યામ વેરી લરવરી અહાડ ગમ ગમ ધરાધમ વરડ ચમચમ વીજળી. બારે મેઘ ખાંગા થઈ ગયા છે. એ ટોડે મોર ટહુકિયા અને પછી વાદળ ચમકી વીજ. આજ મારા રુદાને રાણો હાંભર્યો એ તો આવી અષાઢી બીજ. અને કચ્છી ભાષામાં એક દુઓ છે કે ઉત્તર સડું કઢીએ ડમર ડણકિયા હૈયા તલફે મચજી મુજા સજણ સંભર્યા. એ ઓથલ, આવા આકાશમાં બેવડાન ચોડા વાદળના થર જામી ગયા, આ મોલ્લો હડાવા કરીને ટહુકારા કરે છે, એટલે મને મારો મલક કચ્છ યાદ આવ્યો છે. હાલને આપણે આપણા મલકમાં વયા જઈએ, કચ્છમાં જઈ. અને તેથી મિત્રો એ ઓથલને મોર વેરી જેવો લાગ્યો હતો. ઓથલ મોરને ઠપકો આપે છે કે મતલબ મતલબ મોરલા અને તું લવતો આગો જા, મતલબ મતલબ મોરલા અને તું લવતો આગો જા, એક તો ઓઢો મારો અણહરો અને ઉપર તો જીધો. એ મોર તું ટવકા કરસ ને, મારા ઓઢાને એનો મલક યાદ આવે છે, અહીંથી ક્યાંક દૂર જઈને ટવકારા કરજે. અને તેથી મિત્રો એ મોરે બહુ મજાનો જવાબ આપ્યો કે અસી ગિરિવરજા મોરલા એ કંકણ પેટ ભરા, અમારી રત આવીએ ન બોલીએ તો તો બાપ અમારા હૈડા ફાટ મરા. એમ આપ જેવા માઢુડા બેઠા હોય, શબ્દના મરમી પારખું બેઠા હોય, ત્યારે વાતો કહેવાની ખૂબ મજા આવે. તો આ વાત આપણને ગમી છે. આભાર. હરિઓમ તત્સત. જય માતાજી.